હાશ, ગળું પડ્યું. કામ ક્યાં હારે આવવાનું છે? જ્યારે થાવું હોય ત્યારે થાય. હાલ જરાક બહાર તો જાતી આવું. હાશ, હજી એકે બારું નથી નીકળ્યું. મારી હાહરિયું રોજ મારી પેલા નવરિયું થઈને ઓટલે ખોડાઈ જાય છે. લે, આજ કામ ભલે અધૂરું પડ્યું, બધા કરતા મોર મારે જ ઓટલે બેહી જાવું છે. લે, આજ ભીખી તું તો વેલી નવરી થઈ ગઈ લાગે છે. લે, હું આવી ગઈ, નકર તો સંભળાવ્યા કરે હું વેલી નવરી થઈ ગઈ, હું વેલી નવરી થઈ ગઈ કા. લે ભીખી બેન, આજ વેલા નવરા થઈ ગયા? હા, તે થઈ જ જાય ને, મારે થોડું તમારી જેમ એક ઘરમાં એકલા એકલા બણબણ કરવું. એ ને રૂપાળા વેલા નવરા નો થઈ જાય. હશે ભીખી બેન, હશે. રોજ તો બધાની પેલા હું જ હાજરી પુરાવું છું હો. આજ તમે પુરાવી એમાં થઈ હું ગયું? આમાં વેલા પેલાનું શું હોય, આપણે ઘરના જ છીએ ને, બધા ઘરની જ ડાયરું છે ને. ડાયરિયું ઈ હોય તો આદમી આદમી બેઠા હોય ને એને ડાયરો કહેવાય, બાયુ બાયુ બેઠી હોય ને એને ડાયરી કહેવાય. લે, એ વાત કઈ હોતા હશે? બધાયને ડાયરા જ કહેવાય. અને આપણી વાતો થોડી મોળ્યું છે. એ આદમી કરતા તો આપણી વાતો બહુ મોટી મોટી હોય, ઊંચી હોય. જણ કરતા ઊંચું ઈ વળી કેમ? જો સાંભળો, જો સાંભળો, આપણે આખા દીની બધી વાતો આદમીને કહી દઈ, બરોબર? પણ આદમીએ કોઈ દી આપણને કાંઈ વાત કીધી? એની વાતમાં કાંઈ દમ જ ન હોય ને તો કે હું. ઈ વાત તો હોનાની ભીતમાં હો ભીખી બેન. બાકી વાતો તો આપણી બાયુની જ હો ભીખી બેન. આ બધા આદમીના ને ભાઈઓના કામ નહીં કોઈની આગી પાછી કરવાની. હા, ઈ તો આપણે આદમીને આખા દીનું વીણી વીણીને કહી ત્યારે એક મણનું માથું આમ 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 હલાવે, પણ મોઢામાંથી તો એક શબ્દ નો જ નીકળે.
અર માડી, આ બે ચકલિયું બાર વયું વયું ગયું જો બેહવા. હું મારે તો કોઈ દી કામ જ ન ખૂટ્યું. આ મા દીકરી બે સહી, પણ મારે થોડી તારી કોઈ દી વાટ છે.
પપ્પાને મને ભણાવવી છે ને તારે મારી પાસે કામ કરાવવું છે કા?
ઓહો હો હો હો, તારે ભણીને ક્યાં કલેક્ટર થવું છે?
મમ્મી, હું ભણીને કલેક્ટર થાવ કે ન થાવ, પણ મારે તારી જેમ બાર ઓટલે બેહીને કોઈની પંચાયત નથી કરવી હો.
તે તને શું થાય છે? હું બહાર બેસીને ગામની પંચાયત કરું છું એમ. આ બાર ઓટલે બેસીને તો માઇન્ડ ફ્રેશ થઈ જાય.
મમ્મી, મને તો આટલી તો ખબર પડે છે કે માઇન્ડ ક્યારે ફ્રેશ થાય હો.
ક્યારે ફ્રેશ થાય?
ઘરના બધા કામ સમયસર પૂરા થઈ જાય ને પછી માઇન્ડ ફ્રેશ થાય. ઘરના કામ અધૂરા મૂકીને તમે છે ને ચોવટ કરવા બેહો ને તો માઇન્ડ ફ્રેશ ન થાય, અપસેટ થાય.
ઈ તને જે લાગતું હોય ઈ, પણ જો મારે તો ઓટલે જાવું જ પડશે, સમજી? આમ જો ઓલી ભીખલીન પેમલી બેય બેહી ગયું છે. હું મોડી જાઉં તો આ સોસાયટીમાં મારી વેલ્યુ હું? મારે તો જાવું જ પડશે, સમજી?
પણ મમ્મી, મારું લંચ બોક્સ તો ભરતી જા.
એ ભરી લે છે હાથે. આ જો અભરાયું એ છે ને નાસ્તાના ડબ્બા ભર્યા જ છે. હું તો આ હાલી ઓટલે બેહવા.
હે ભગવાન, ભગવાન બચાવે આ પંચાયત મંડળને. એ આવો આવો ભોલી બેન, આજ તમારો કુકડો મોઢો બોલ્યો હોય એવું લાગે છે.
એ કુકડો તો સવારમાં પાંચ વાગ્યામાં બોલી જાય કે સવારમાં પાંચ વાગ્યામાં થોડું જાગી જવાય. એ મજાનો મનુષ્ય દેહ મેળો છે, સાના માના પથારીમાં પૈડા ન રહી ટેસથી.
સાચી વાત છે હો ભોલી બેન તમારી. પછી ગડપણમાં તો આખી રાત હોય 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 કરીને પડખાસ ફરવા છે ને. એ અત્યારે હુતા સવડા સહી તો હુઈ લેવાય, બરાબર ને? એ હું તો જો હુઈ જ લઉં છું હો ટેસ્ટથી, ને કામ તો તોય બધાયની પહેલા જ કરી નાખું, બોલો.
લે તે તમારા મા દીકરાને બેને કામ શું હોય? એ અમારા ભાઈ તો પંજાબમાં ખટારા હારે માથાકૂટ કરતા હશે.
આહાહાહાહાહા. તે તમારા ભાઈ ભલે ને પંજાબમાં હોય, તે અમારે કઈ મા દીકરાને ખાવા નહીં જોતું હોય? અમે ભૂખ્યા થાય ત્યારે કઈ ભૂખ નહીં લાગવાની ટીકડીયું નથી લેતા હો. આમ મા દીકરો બે છે ઈ તો રાંધવાનું ઓછું હોય, પણ કામ તો આટલું ને આટલું જ હોય ને. હે તે તમારા ભાઈ પંજાબમાં છે ને તો લાઈટ બિલ મારે ભરવા જવાનું, એરા બિલ મારે ભરવા જવાનું હોય. તમારે તો ક્યારેક મારા ભાઈ દોણું દળાઈ આવી દે, ખબર છે ને? મારે થોડું ભોલાભાઈને કહેવાય કે મારું દોણું તમે હારે લેતા જાવ એમ. શાકભાજી કંઈક મગાવવું હોય તો મગાવી લેવાય, બાકી કઈ દોણા દળાવવાનું તો ન જ કહેવાય ને.
ભીખીબેન, તમે ભૂલ કરો છો. અમારે મારા ભાઈ આવે ને પંજાબથી ત્યારે ખટારામાં ઘઉંનું આખું ટીપડું મૂકી દેવાય ને દળાઈ આવાય, આખા વરસની ઉપાધિ નહીં. એ પછી એને આખું વરસ બેઠા બેઠા ખાધે રખાય.
એ તમારામાં કાંઈ બુદ્ધિ બુદ્ધિ છે કે નહીં? એમ આખા વરસનું દળાવાતું હોય તો તો આખું ગામ નો દળાવી નાખે. મહિનો જાય એટલે લોટમાં વખ વયો જાય ને ડોહા ધનેડા પડી જાય બેન, ધનેડા પડી જાય. હું ભોલી બેન, તમે તે આ ભીખીબેન ને હામટો લોટ દળાવી હું સોસાયટી ફરતે કીડિયારું પૂરવું છે? તો હું વાલને વખાણવા કે સોળાને?
એ હું તો મજાક કરું છું, તમે બે હું કામ મન ઉપર લ્યો છો? હાલ મને બેહી જવા દે ઓટલે પેલા. હુંય તે માડી અઠવાડિયે અઠવાડિયે દળણું દળાવું છું, હું થોડી કઈ આખા વરસનું દળાવતી હશું.
મમ્મી, હું કોલેજે જાઉં છું હો.
હા બટા હા.
એ અમારા બધાની હાજરી તો પૂરતી છે બેટા. એમાં પેલું નામ તો મારું જ લખજે હો. મારી પછી પેમલી માસી ને પછી તારી મમ્મીનું લખજે. ઓહો હો, રેખાબેન લે તો આજ તો હું બધાયની પેલા ઓટલે આવીશું. ચાલો ચાલો, હું બધાની હાજરી પૂરી લઉં. બધાનું હાજરી પત્રકમાં ધ્યાન. ભીખીબેન ખટારાવાળા હાજર. પછી પ્રેમલીબેન, પેમાભાઈ, ઓમ, ભોલીબેન, ભોલાભાઈ,
ઓમ.
ગોબરીબેન નથી આવ્યા. ગોમતીબેન નથી આવ્યા. હાલો, હવે હું જાઉં છું કોલેજ. Bye bye, Tata.
હે બાયુ, આ ગોમતી ને ગોબરી ને ઈ ક્યાં વયું ગયું છે? કાંઈ સોસાયટીમાં દેખાતું જ નથી ને.
એ ઈ ઓલી વાહેની શેરીઓમાં હળ્યું છે, તે અહીંયા ક્યાંથી દેખાય? એ ઓલી વાહન શેરીમાં હું દાટી છે? એ હું છે ને લુગડા હુકવતી હતી ને તે ઈ બે જણિયું નીકળ્યું, હાથમાં સોપડી લઈને જાતી છું. શેની સોપડીયું? એ ઓલી સત્સંગની સોપડીયું, ભજન ને કીર્તન ની સોપડીયું. એ તાળોટા પાડતી જાહે ને બરાડા નાખતી જાહે સત્સંગમાં.
એ કોઈને કાને પડ્યું હોય સાંભળવા નહીં દે.
ઈ ભલે ને સત્સંગમાં ટપાકા ઝૂડત્યું, ઈ તો વહુ પાસે કાંઈ હાલે નહીં, એટલે પછી સત્સંગમાં જાવું પડે ને. નકર તો આપણી જેમ એ હામ હામ્યું બેહીન ફડાકા ન શીખતું હોય.
હા, સાચી વાત છે હો ભોલી બેન. પછી તો ગડપણમાં આપણે કીર્તન જ ગાવા છે ને. એ આ વાતું કરવા જવડ્યું છે ઈ તો વાતું ન કરી લઈ. એ આપણે બપોરના બાર જ વગાડવા છે ને, અહીંયા બેહો કે ન્યા બેહો.
હે ભીખીબેન, ઓલા ગોબરાને છોડીને લાડવા દઈ ગયા?
હા, ઈ તો અઠવાડિયા પહેલા જ આપી ગયા.
તો આપણને કેમ નહીં કીધું હોય?
ઈ તો લાડવા વાળવાના હોય ને ત્યારે બોલાવે, લાડવા દેવા આવવાના હોય ને ત્યારે ન બોલાવે.
તો હું ઓલી ઉની ઉની તવિયુંમાં હાથ નાખવાના હોય ને ત્યારે શેરિયું વાળીને બોલાવે, અને ખાવાનું હોય ને ત્યારે એને હગ્યું બોલાવે.
એમે ગોબરાની વહુ સે જીવની હાવ ટૂંકી. પાછું અધૂરામાં પૂરું ગોબરાના છોકરાને વેહવાળે બેન લોસામાં પડ્યું છે.
અર માડી કેદુનું?
લે બાઈ, તમને નથી ખબર? એને ઓલી પડખે વાળી શિબલી મળી ને ઈ મને કહેતી હતી. પાછી કે ભીખી બેન તમે કોઈને કહેતા નહીં હો, આ તો વાતમાંથી વાત નીકળી ને તે તમને કહું છું. પાછા તમે ભોલી બેન પેમલી બેન કોઈને કહેતા નહીં હો.
ના રે બાઈ, અમારે શું કામ કેવું? તું તાર તું જ કે છે ને બધાયને.
એ એની રૂઢી જૂનવાણી છે, રિવાજ બધા જૂનવાણી, પછી ક્યાંથી વ્યવહાર ટકે? તો હું ભોલી બેન મહેમાન આવે ને તો બસ રવાનો શેરો ને રાતા સોળ જેવા પૈસા કરી નાખે લ્યો. પછી તો વ્યવહાર લોસામાં જ પડે ને. ભીખી બેન હવે ઈ નો સુધરે.
એ બધા દાદાવારીનું પકડીનું બે પકડીને બેઠા છે. હવે તો જમાના પ્રમાણે સુધરવું ન પડે બાઈ. નહીં કોઈ દી સમોસું, નહીં કોઈ દી પાતરું, નહીં કોઈ દી ખમણ, બાર મહિને એક વાર વેફર પાડે. મહેમાન આવે તો આ દોથો ભરીને નાખી તવલીમાં, બીજું હું.
એ ઓલા કુરકુરિયાને એક એક પડીકા થાળીમાં નાખી દઈને તોડીને તોય હાલે.
આ જોઈ જાવ અમારા ફ્રીજમાં બે ચાર રહના ડબલા ભર્યા હોય, માવા મલાઈ પડી હોય, શ્રીખંડ પડ્યો હોય. મહેમાન આવે ને ત્યારે ઈ જ પીરસવાનું અને ભાતમાંય તે કાજુ બદામ દ્રાક્ષ નાખીને પુલાવ જ બનાવવાનો.
એ એના કર્યા ઈ ભોગવે, આપણે હું કામ ને પારકી પંચાયત કરવી જ જોઈએ. એ જોવો તો, ઓલા ગોગડાભાઈ ઘરે કોણ બાઈ ગઈ, જોવો તો. એની સોરી કંઈક ભરત ભરત નું કરે છે ને તો કોક ભરત વાળી હશે.
પણ આ તો ખાલી હાથે હતી, મહેમાન હોય એવું લાગ્યું.
ઈ જે હોય ઈ સાવા દો ને, આપણે હું કામ પંચાયત કરવી જોવે.
લે જો, અમારે તો મહેમાન હોત આવી ગયા લે.
લે, ખાઈ પી નવર્યું હોત થઈ ગયું. આ સોસાયટીમાં તો તમારી જેવી કોઈ કામઠી બાયું નથી ભાળ્યું હો.
ના રે, એમ કાંઈ શેના ખાતા થા? તમારે તો બોલવું જ છે ને. હજી તો સવારના વાસી કામ આડેથી ગયા છે. આ પાંચ મિનિટ પોરો મેળ્યો તો એમ થયું કે લાઈન બાઈ ઓટલે બેહું. આ મારે બહાર આવીને બેહું ને તમારે ઘરે આવવું, બધું ભેળું થઈ ગયું.
મમ્મી, હું તો કોલેજે જઈને પાછી આવી ગઈ તોય તું હજી અહીંયા જ બેઠી છો.
તું તો કહેતી હતી ને હજી હું બહાર જ આવીશું. મને એક વાત કયો, આ ઓટલે બેહીન ગામની પંચાયત કરવામાં તમને બધુંને શું મળે છે?
પપ્પા, હજી ચાની ગળણી, તપેલી બધું હવારનું એમ નમ ગેંડીમાં પડ્યું છે.
સરસ સરસ. હજી ભોલી તને હવાર સુધીમાં સાની તપેલી ઉટકવાનો ટાઈમ નથી મળ્યો તો બીજા તે શું કામ કર્યા હશે? કાલ હવારે છોકરા વરાવે એવડા થઈ ગયા, નહીં કોઈ ધડોય કરે તમારો. એ વાતે વાતે આ છોકરીને ટોયકા કરશો એની કરતા બધા કામ હાથે કરતી હો તો તારું કંઈક જોશે ને તો સોળી શીખશે. આ કૂવામાં હશે ને તો અવેડામાં આવશે. આ તો સોડી ડાય છે, સમજણી છે એટલે વાંધો નહીં, બાકી તારે શારે શેડે તારી ઉપર ઉતરશે ને તો હારે જાહે ને ત્યારે ઠપકા આપણે સાંભળવા પડશે, સમજી? ઘડી બે ઘડી બેહવું જોવે એમાં હું ના નથી પાડતો, પણ આ તો જાગીને સીધા ઓટલે. આ મંદિરે કે કાંઈ દેવસ્થાને નહીં જાવ ને તો ભગવાન ઠપકો નહીં આપે, પણ આ ઘરને મંદિરની જેમ સ્વચ્છ અને સુવાસિત રાખશો ને તોય ભગવાન રાજી રહે. આ મીરાબાઈ કામ કરતા ને તો કામ કરતા કરતા ભગવાનના નામ લેતા. એમ ઘરના કામ બધા તમે ભાવથી નિષ્ઠાથી પૂરા કરશો ને તો ગઢપણમાં તમારે રામ નહીં ભજવા પડે. આ છોકરાના છોકરા ખોળા ખૂનશે ને તોય તમારો થાક ઉતરી જાહે. આ એક કાનમાંથી હૃદયમાં ઉતર્યું કે બીજા કાનેથી હોહરું ઉતરી ગયું, બહાર નીકળી ગયું?
એ ઉતરું ઉતરું ઓ સોડીના બાપા, આજ તો કાળજા હોહરું ઉતરી ગયું.
હાલો ત્યારે ભોલીબેન જઈ ગયા ત્યારથી હવાર.
આ વખતે તમાર ભાઈ પંજાબથી ખટારો લઈને આવે ને તો બધાયના ઓટલા ભંગાવી જ નાખવા છે.
<laughs>